હેલો મિત્રો, બાઈ તો શીખશું કાપવા બેસી ગયો. શું છે હારી?
બપાઈ જેવા.
જોઈ લો મિત્રો, બાઈ તો બપાયો કાપવા પાકું પાકું ને.
કેવું નીકળ્યું? પાક ને દોડા કેટલા છે વાળો.
જોઈ લો મિત્રો, બાઈ તો બપાયો કાપવા મળ્યા છે. તો ખુશીબેન પણ ખાવા આવી જશે ને? શું ખાવા આયા? એ શું ખાવા આવી? જોઈ લો મિત્રો, ભાઈ બપાઈ કાપુ, ખુશી પણ ખાવા આવી જાય ને. ખુશી બે દોડો. શું ખો છો? એ રે ક્યાં ક્યાંની કાપું? હે, ક્યાં ખાવાનું? ચીવ મોઢું ખાવાનું? એ ખુશી તો રીસી ભલે. શું થયું? ભાઈની પણ ખાવા બેસી ગયા છે ને ભાઈ?
હવે ખાવા બેસી જવા.
ખુશી તું એ ખાય છે? એ શું કરે? ખાવા કઈ? જોઈ લો મિત્રો, ખુશી બેન પણ ખાવા મળ્યા છે. આપણે પણ ખાવાનું છે, પણ ભાઈ દોણા છે, દોણા કાઢી હાલો ને.
ઘડિયાળ.
કાઢી હાલ ને. જોઈ લો મિત્રો, ભાઈ આપણા માટે દોણા કાઢીને હાલે, પછી આપણે ખાવાનું મિત્રો. ખુશીને એટલા ઘડી જોઈ લો મિત્રો, ખુશી તો પાછા મેઠું લાગે કોમ ને ભાવતું? ભાવે કેવું છે? ગયું? હમ. જોઈ લો મિત્રો, ભાઈ તો આપણે માટે હામું કરીને આલે રી આપણે માટે ખાવા. લાવો. જોઈ લો મિત્રો, આપણે પણ ખાવા મળ્યો હોય. તમારે પણ ખાવું હોય તો કોમેન્ટ કરજો મિત્રો. જોઈ લો, ચલો આપણે હવે ખેતરમાં જઈ રહ્યા છે. ખુશી તારા આબુ? અરે ખુશી તો બીવરાવા આવે છે, રમે છે. જોઈ લો મિત્રો, કાકો પણ ધોરણ સાઈ નાખે. અરે આપણે પણ હવે જવાનું છે ખેતરમાં. ખેતરમાં છે કે શું આવી છે ને કાકે હમણાં, એટલે આપણે જોવા જઈ રહ્યા છે મિત્રો. જોઈ લો, જોઈ લો મિત્રો, ખેતરમાં આવી જશે આપણી. મિત્રો, ખેતરમાં આવી જશે, પણ આપણે હવે ખેતરમાં જોઈ લો મિત્રો શું શું વાયું છે. જોઈ લો મિત્રો, મરચાં વાયા છે આપણે. જોઈ લો મિત્રો, રીંગણ પણ વાયા છે, ગાર પણ વાયા છે, ચોળા પણ વાયા છે મિત્રો. આપણે હવે જઈ રહ્યા છે ઘરે. ખુશી માટે જોઈ લો આવું રમવાનું લીધું છે. આપણે હવે જઈ રહ્યા છે ઘરે મિત્રો.